અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની ડેટોક્સ ઇન્ડિયામાં સર્જાઈ દુર્ઘટના. બ્લાસ્ટમાં ચાર શ્રમજીવીઓના કરુણ મોત. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં આજે બપોરના સમયે બ્લાસ્ટની ઘટના બનતા દોડધામ મચી જવા પામી. બ્લાસ્ટમાં ચાર શ્રમજીવીઓના કરુણ મોત. અંકલેશ્વરમાં સર્જાયો ઔદ્યોગિક અકસ્માત. ડેટોક્સ ઇન્ડિયામાં પ્રચંડ બ્લાસ્ટ થતા ચારના મોત. સર્જાયેલી ઘટનાના પગલે સર્જાઈ અફરાતફરી. મી પ્લાન્ટના સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતા સર્જાઈ દુર્ઘટના. વહીવટીતંત્ર દ્વારા શરૂ કરાઈ તપાસ. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી એકવાર ઔદ્યોગિક દુર્ઘટના બની છે. ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા ચાર કામદારોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય કામદારો ઇજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં આજે બપોરના સમયે બ્લાસ્ટની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરો તેમજ ડેપ્યુટી સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આ તરફ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે અને જરૂરી તપાસ શરૂ કરી છે. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, અંકલેશ્વર. અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.